તો ઓઢવા ગામે સરપંચના પતિ દ્વારા ફાયરિંગ કરવા મામલે પોલીસે તપાસ શરૂ કરી. ડીવાયએસપી સીએલ સોલંકીએ જણાવ્યું છે તે અંગે વાત કરીએ તો દૂધ મંડળીની સાધારણ સભા બાદ મામલો ઉગ્ર બન્યો, જેમાં સરપંચના પતિએ સભા પૂર્ણ થઈ ગયા બાદ લાકડી અને કુહાડીથી હુમલો કર્યો હતો. તો ઝઘડો કરવાનો પ્લાન ઘડીને સરપંચનો પતિ બંદૂક લઈને આવ્યો અને આરોપી સોમા ભૂતળિયાએ ખૂન કરવાના ઈરાદે ફાયરિંગ કર્યું હતું. પોલીસે આ મામલે સરપંચના પતિ ગંભીર કલમો નોંધીને ફરિયાદ દાખલ કરી છે. પોલીસે ફાયરિંગ કરનાર સરપંચના પતિની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
આજરોજ દાંતીવાડા પોલીસ સ્ટેશનની હદના ઓઢવા ગામે બપોરના સમયે ડેરી પાસે આ ગામના ફરિયાદી અને સાહેદો ચૂંટણી અનુસંધાને વાત કરતા હતા. એ દરમિયાન ચૂંટણીનું મનદુખ રાખી અને આરોપી સોમાભાઈ રણછોડભાઈ અને તેમના સાથેના સહ આરોપીઓએ ફરિયાદી સાથે માથાકૂટ કરીને જણાવેલ કે તમે લોકોએ કેમ અમારી સાથે દગો કરેલો. જે અનુસંધાને ઝઘડો તકરાર થતાં આરોપી સોમાભાઈ નાઓએ પોતાની પાસે રહેલ બંદૂકથી ફરિયાદી અને સાહેદો ઉપર બંદૂકથી જાન લેવાના ઈરાદે ખૂનની કોશિશથી ફાયર કરેલું હતું. સદનસીબે કોઈને ઈજા થયેલ ન હતી, પરંતુ આ બાબતની ફરિયાદ આવતા પોલીસે ખૂનની કોશિશ અને આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવા માટે આગળની કામગીરી ચાલુમાં છે.